હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો, તો હું પણ મજામાં છું. તો પહેલાં તો બધાને જય માતાજી, જય ભીમન. સવા છ ગુડ મોર્નિંગ. આજ છે ને અમારે વીણાવા વીણાવા કટકા થઈ ગયેલા છે, પૂરું થવા આવી ગયેલું છે, એટલે બધા નિરાજ રાખે છે. આવું એટલે એટલું અંજવાળું થઈ ગયું ને તો અહીંયા છે તો ઝૂંપડે ને ઝૂંપડે એ પાણા ધોવે ને તાર થાય છે ને એમાં ટ્રેક્ટર લઈને બીજે જવાનું છે. અમારે અશોકભાઈ જવાનું કેમ પણ થઈને લાઈનમાં બેસી ગયા હતા. કાપશે કાંઈ જ નહીં. અમારે અશોકભાઈ
કૂતરો એમ આવ્યો તો કૂતરો.
હા ધોઈ ગયા ભાણા બધા સુલા ખોળા છે હો ભાઈ. તો જો ટાઈટ છે એલી, ટાઈટ છે
હે, એટલે જર્સી કાઢીને જબ્બો પહેરો, ટાઈટ પડી જાય.
એ નહીં,
હમ
નિરાશ થઈ ગઈ છે ને હવે?
નિરાશ તો તારી થાય.
નહીં, એટલું બધું મોડું કેમ થઈ ગયું?
એમ તો નિરાશ જ છે ને, સાવ ઉતાવળ છે.
હા, પકડ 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 લે.
પકડાવું ને આગળ
એ પકડવા દે, પકડવા જા, પકડવા જા.
મોઢું સાટી જાય.
એટલે હા, એટલે હા ભાઈ,
ચાલો.
નહીં નહીં, એને પકડવું જ છે, એને પકડવું છે ભાઈ. હવે તો મિત્રો આપણે છે ને ત્રણ ટ્રેક્ટર પીડ્યા છે ને, એક અહીંયા છે, પછી એક અહીંયા છે, એક અહીંયા છે. ત્રણે ટ્રેક્ટરમાં આપણે આ ટ્રેક્ટર લઈને જવાનું છે. જો બે હા અમારે જીવનભાઈ કાંટી લઈ લીધી છે. ઓકે મિત્રો, આપણે છે ને ખેતર પૂગી ગયા છીએ. હવે તમે બધા ઉતરે છે અમે.
અને આપણે છે ને ફાઇનલી બીજી વીણી શરૂ થઈ ગઈ છે. ચાર પાંચ જમણનું કામ છે બીજી વીણીમાં. કાલે એક કટકું પૂરું કરીને આ બીજા કટકામાં અડધું વીણી લીધેલું છે. આમાં આ જરી જરી શાહ અધૂરા છે. અને આ ખાસ અહીં જે અહીં થાંભલા સુધી છે બધી. આજે લગભગ પૂરું થઈ જશે. સૂર્ય દાદા છે ને એટલા સડી ગયેલા છે. તો મિત્રો, વીણાઈ ગયું છે. થોડા થોડા નાના એવા કટકા છે, બાકી છે. કાપી છે ને હવે તુડી ખાવા મંડાણા છે. નીરજ થઈ ગઈ છે ને વીણવાની. હા, એટલા એટલા બટકાર્યા છે. પેલા વીણાઈ ગયું છે. વાગ્યા છે પોણા ચાર. હવે ઓલાને બગા છે, એટલે ચા પી લીધી તોય બગા આવે ને. હા, હે કોણ તો? એટલે આ માઈક આંગલો. હાલો, અમારે આ બહુ દાંત કાઢે છે.
તમે બચારાને એમ કરો માં.
તને એના દાંત આવ્યા એટલે
મને તો આના દાંત આવ્યા.
કોને
અહીંયા તમે કેવું બોલાવે લે બિચારા પાસે.
એમ?
કા વિશાલ? એ વિશાલ તમે બધા ખાવ, હું એકલો કેતા.
એ પિયાભાઈ, ઓલો હવા કરે ને પાટલું મારે પલાળવાનું.
એવું છે, ફૂલ મોજ કરવી એમ ને તો ધમાકાદાર એન્ટ્રી પાડે હો ભાઈ.
તારે તારે અહીંયા રાખવાનું.
હે?
પાટલું આનું મૂતરાવાનું છે, મારે પાટલું પલાળી દેવાનું.
હા છે.
હા, બસ. આ હવા કરે ને, તું આગો રે તો હુઈ જાય ગોદડું ધરબી.
નકર એમને વગર કીધે પાટલું ભરી લીધા કેતા.
હા, હાચું ને? પાટલું પલાળી જાય તું આપી હું મને? હે?
કઈ નહીં આપી.
જો, હવે વીજી ગયા. વાત જ.
એમ ન ભાઈ, એમ ન મૂતરાય પાટલામાં, મૂતરે બીજા.
તો મિત્રો, આપણા કૂતરાને બલુડિયાને રોટલી નીરવા આવી ગયા છીએ. કટકા કરી કરીને નીરવા પડે. જો આમાં દીદુ બેન જોઈ લે. જો જો એમ હે તારે જોતું હાલે જો આગળ કેમ ખવડાવે તો મોઢામાં નથી દેવું બેટા? નહીં દે મોઢામાં, મોઢામાં દે, મોઢામાં. હા, મોઢામાં દે, મોઢામાં. ખાઈ જાય કે હાલ. નીરી દીધા.
પૂરું.
હા, પૂરું. હવે બેઠા બેઠા ખાઈ લે. જો મિત્રો, આપણે છે ને કપા ઉપર ઠલવીને આવ્યા છીએ. ખાઈ પી લીધું. ખાઈ પી અમારે એક ખોપારી વાતરવું છે, વાતરી નથી કે કાલ માવા બને એટલું. એટલે હવે આપણે વિડીયોને છે ને અહીંયા પૂરો કરી દઈએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, નવા બધા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.